ભેગું લઈ લેવાનું.
જો શેઠ, કોઈને ખોલવું હોય તો હાવ ઇઝી, ઉપરનું ઢાંકણું અને રિપેરિંગ માટે સરળ. એ કોઈ બોલ ના ખોલવા પડે, એલિમેન્ટ જાય તો જ નટ બોલ ખોલવા પડે, બાકી બધી વસ્તુ એમને રિપેરિંગ થઈ જાય ત્યાં ને ત્યાં. એમસીબી કાઢવી હોય તો નીકળી જાય.
એનું હાલે એમાં. ખોટું પાછું જશે.
બોલ પણ બાર બોલ આપી દીધા છે, લીકેજનો પણ પ્રોબ્લેમ નહીં.
ઊભો રે.
પેક કરવા માટે સરળ.
હા, થઈ ગયું.
આ પેક થઈ ગયું, કમ્પ્લીટ રેડી.